નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે જે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે નવા નિયમો લાવવામાં આવી રહ્યા છે. પૂરક પરીક્ષાને લઈને હવે જે નવા નિયમોની વાત થઈ રહી છે, જે નવા નિયમો માર્ચ 2024થી લેવાનારી જે તે પરીક્ષાઓ છે ત્યારબાદ લાગુ થશે. અત્યાર સુધી જે નિયમો હતા કે જેમાં પૂરક પરીક્ષાને લઈને ક્યાંક અન્યાય થતો હતો અન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ સાથે પણ, તેને લઈને હવે ધોરણ 12 સાયન્સના જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ બધા વિષયની પૂરક પરીક્ષા આપી શકશે તે પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ 10માં 3, 12 આર્ટ્સમાં 2 વિષયની પૂરક પરીક્ષા આપી શકાશે. અત્યાર સુધી 12 સાયન્સમાં 2 વિષયની પૂરક પરીક્ષા આપી શકાતી હતી અને એટલા જ માટે આ ઘણા સમયથી મુદ્દો હતો કે જેથી ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો હતો, જેને લઈને હવે આ નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. તેઓ પણ બધા જ વિષયોની પૂરક પરીક્ષા આપી શકશે, જેથી કરીને આમાં જે વિદ્યાર્થીઓ છે તેઓ તેમનું પરિણામ સુધારી શકશે અને એ બંને પરીક્ષામાંથી જે પણ માર્ક્સ હશે કે જે પણ પરિણામ હશે, જે ઉચ્ચ હશે તેને કન્સિડર કરવામાં આવશે. તો આ પ્રકારનો નિર્ણય ધોરણ 12 સાયન્સના જે વિદ્યાર્થીઓ છે તેમની માટે લેવામાં આવ્યો છે. નાપાસ બાદ અન્ય બોર્ડથી પરીક્ષા આપનારા જે છે ક્યાંક ને ક્યાંક ઘટશે અને બીજી શું અન્ય અસરો જોવા મળી શકે છે વિદ્યાર્થીઓના હિતમાં લેવાયેલા નિર્ણય વિશે તમામ જે એજ્યુકેશનાલિસ્ટ છે, શિક્ષકો છે તેમનું શું માનવું છે તેના વિશે કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે ટીચર્સ છે, એજ્યુકેશનાલિસ્ટ બંને સમીર ગજ્જર અને પુલકિત ઓઝા. બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
પુલકિતજી, સૌથી પહેલા તો આ નિર્ણય વિશે શું કહેશો? ધોરણ 10-12ના વિદ્યાર્થીઓની પરીક્ષામાં આજે આ બદલાવ આવી રહ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ પૂરક પરીક્ષાનો જે ઠરાવ છે તે જાહેર કરવામાં આવ્યો છે. આ નિર્ણયને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે નિર્ણય લેવાયો ગઈકાલે એ ખરેખર ખૂબ જ ઉમદા અને આવકારદાયક છે. મારા મતે વિદ્યાર્થીઓના હિતમાં છે. એના ઘણા બધા સ્પષ્ટ કારણો દેખાઈ આવે છે. જો ધોરણ 12 સાયન્સ એટલે કે વિજ્ઞાન પ્રવાહની આપણે વાત કરીએ તો અત્યાર સુધી નિયમ એવો હતો કે જે વિદ્યાર્થીઓ બે વિષયમાં પરિણામ સારું મેળવી ન શક્યા હોય એવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા માટે એલિજિબલ હતા, જે જુલાઈ મહિનામાં બોર્ડ દ્વારા લેવામાં આવતી. આ વર્ષે જે હવે ગવર્મેન્ટે નિર્ણય કર્યો છે જેના અંતર્ગત દરેક વિષયની પરીક્ષામાં જે વિદ્યાર્થી સપોઝ કોઈનું રિઝલ્ટ સારું નથી આવ્યું એવા વિદ્યાર્થીઓ કોઈ પણ સબ્જેક્ટની પરીક્ષા આપી શકશે. બીજો ફાયદો એ છે કે કેટલાક પાસ થનારા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી હતી કે બે વિષયની અંદર મુખ્ય જે ત્રણ વિષય હોય એમાંથી બે વિષયની અંદર ખૂબ જ સારા માર્ક મેળવ્યા હોય અને એક વિષયમાં પ્રમાણમાં ઓછા માર્ક મળ્યા હોય એવા વિદ્યાર્થીઓ પણ પોતાનું પરિણામ સુધારવા માટે એ એક વિષયની પરીક્ષા અથવા બે કે ત્રણ વિષયની પરીક્ષા આપી અને વધુ સારું પરિણામ મેળવી શકે.
જો વિદ્યાર્થીઓનું પરિણામ પહેલી અને બીજી પરીક્ષામાંથી જે સારામાં સારું હશે એ કન્સિડરેશનમાં આવશે. એટલે જે આપણે વાત કરી રહ્યા છીએ નવી એજ્યુકેશન પોલિસી જે ઇમ્પ્લિમેન્ટ થઈ રહી છે એ ચોક્કસ આ રીતે વિદ્યાર્થીઓના હિતમાં છે. અને જે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ જે નિર્ણય લેવાયો છે એ આવકારદાયક બીજા સંદર્ભમાં એ છે કે કેટલીક વાર વિદ્યાર્થીઓ, વાલીઓ ખૂબ જ તણાવગ્રસ્ત વાતાવરણમાં હોય છે. આપ જાણો છો એમ ધોરણ 10 અને ધોરણ 12 ની અંદરના જેટલા વિદ્યાર્થીઓ છે, જેટલા વાલીઓ છે, એ બધાને એક ટેન્શન રહેતું હોય છે કે કોઈ વિદ્યાર્થી એક વિષયમાં નપાસ થાય, કોઈ બે વિષયમાં નપાસ થાય, તો એમનું ફ્યુચર ઘણું બધું મુશ્કેલ બની જતું. હવે બે વાર પરીક્ષા આપવાથી વિદ્યાર્થીઓ જે અનુત્તીર્ણ રહ્યા છે એમને પણ ફાયદો છે અને સાથે સાથે જે લોકોના પરિણામ હજી જેમણે સુધારવા છે એ લોકો માટે પણ આ સારી વસ્તુ છે. અને આ નિર્ણયથી એક બીજી બહુ મહત્વની વસ્તુ એ છે કે જે વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલમાં પણ ઇવન ફેલ થયા છે એ લોકો નિયમિત વિદ્યાર્થીઓ ફરી પ્રેક્ટિકલની એક્ઝામ આપી શકશે. પણ ગવર્મેન્ટે એક ક્લોઝ મૂક્યો છે કે જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે મુખ્ય વિષયોમાં, સાયન્સની વાત કરીએ તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીની અંદર, તો જે પાસ થઈ ગયા છે એ જે સૈદ્ધાંતિક એટલે થિયરી સબ્જેક્ટના વિષયો છે એમાં જો વિદ્યાર્થી પાસ હશે તો એને પ્રેક્ટિકલની એક્ઝામ લેવામાં આવશે નહીં.
જી,
પણ જે લોકો પરીક્ષામાં પરિણામ સારું મેળવી શક્યા નથી, એ પછી થિયરી હોય કે પ્રેક્ટિકલ હોય, એ બધા જ વિદ્યાર્થીઓ માટે આ એક્ઝામ લેવાશે. આવું ગવર્મેન્ટે બહુ જ સરસ રીતે કીધેલું છે. એક બીજો મુદ્દો એની અંદર ઉમેરી દઉં.
એટલે એ જે વિદ્યાર્થીઓ છે માત્ર એટલા જ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ એક્ઝામ આપવાની રહેશે.
હા, પ્રેક્ટિકલ જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે પ્રેક્ટિકલની અંદર, નિયમિત વિદ્યાર્થીઓ છે, એ બધા જ વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ એક્ઝામ આપી શકશે.
હમ હમ
પણ સપોઝ કોઈ વિદ્યાર્થી કોઈ એક સબ્જેક્ટમાં પાસ થઈ ગયો છે થિયરીમાં, તો એણે એ વિષયની પ્રેક્ટિકલની એક્ઝામ નહીં લઈ શકે ગવર્મેન્ટ.
ઓકે.
આવું બહુ ક્લિયર કટ ગવર્મેન્ટનું ડિસિઝન છે.
પણ સમીરભાઈ, આપને નથી લાગતું કે ચલો થિયરિટિકલ ક્લિયર થયું છે, સ્ટીલ પ્રેક્ટિકલ એક્ઝામ લેવી જરૂરી છે, કદાચ એની પ્રિપરેશન, કારણ કે આગળ જઈને પ્રેક્ટિકલ વધુ કામ લાગતું હોય છે?
ચોક્કસ વાત તમારી સાચી છે, પણ જે વિદ્યાર્થી થિયોરિટિકલ એટલે કે સૈદ્ધાંતિકમાં પાસ છે તો એના પ્રેક્ટિકલમાં નપાસ થવાના ચાન્સ નહિવત એમ કહી શકાય, એટલે એવું શક્યતા રહેતી નથી. એટલે એ નિર્ણયમાં જો સુધારો કરવો તો કરી શકાય, એવું નથી. પણ જે વિદ્યાર્થી મોટા ભાગે પ્રેક્ટિકલની અંદર ફેલ થવાની ટકાવારી જે છે એ 1% પણ નથી. એટલે એવી શક્યતા વિચારવી અત્યારે હાલ પૂરતું કોઈ જરૂર નથી. હા, આગળ ઉપર વિચારી શકાય કે કોઈ પ્રોબ્લેમ આવે તો શું કરવું, પણ જો આ આપની પ્રશ્નની સાથે હું એટલું કહીશ કે આ વિચાર ઉપર ફરીથી નિર્ણય કરીને અને પ્રેક્ટિકલની એક્ઝામ પણ આપી શકાય એવું ઉમેરવું જોઈએ. સાથે સાથે એ ઉમેરીશ કે આ જે આવકારદાયક નિર્ણય, જેમ પુલકિત ઓઝા સરે કહ્યું એમ મારા મતે પણ એ આવકારદાયક નિર્ણય છે. કારણ કે પહેલા શું થતું હતું કે વિદ્યાર્થીઓને બોર્ડ બોર્ડ બોર્ડ, માર્ચની એક્ઝામ આવી, બોર્ડની એક્ઝામ આવી, એક્ઝામ એક્ઝામ એક્ઝામના કારણે ઘણી વખત ડિપ્રેશનમાં આવી જતા વિદ્યાર્થી, કોઈ વખત વિદ્યાર્થી બીમાર થઈ જતો. એવા કિસ્સાની અંદર કોઈ વિદ્યાર્થી પરીક્ષા આપે છે અને એને ફરીથી રિઝલ્ટ સુધારવાનો ચાન્સ મળે છે, તો એ એના ફેમિલી બેકગ્રાઉન્ડ તેમજ એની પોતાની માનસિકતા અને એ બદલાવાના કારણે વિદ્યાર્થી થોડો મજબૂત બનીને આગળ ઉપર એનું રિઝલ્ટ સુધારવાનું છે કે સુધારવાનો એને એક મોકો મળે છે. પહેલા કેવું કે ભાઈ ચલો આ પરીક્ષામાં પાસ થઈ ગયા તો ફરીથી એ પરીક્ષા નતા આપી શકતા. તો અહીંયા આ જે નિર્ણય છે એ ખૂબ જ આવકારદાયક કહી શકાય, કારણ કે વિદ્યાર્થીને ફ્રીડમ મળે છે.
જી
કારણ કે વિદ્યાર્થી, આજનો વિદ્યાર્થી કાલનો આપણો જિમ્મેદાર નાગરિક છે, તો એને એક બેકગ્રાઉન્ડ મળે છે, ઓપન મેદાન મળે છે કે ભાઈ મારે મારું રિઝલ્ટ સુધારવું છે. તો ઘણી વખત એને કોઈ એન્જિનિયરિંગ કોલેજમાં કે ક્યાંય બી એડમિશન લેવાના હોય તો એવા કિસ્સામાં એક એક માર્ક્સ સારી કોલેજોમાં એડમિશન માટે એક એક માર્ક્સ, બે બે માર્ક્સ માટે ઘણા વખત વિદ્યાર્થીઓને મનપસંદની કોલેજો મળતી નથી હોતી.
જી
તો આવા કિસ્સામાં વિદ્યાર્થી જો પહેલી પ્રયત્ને એને રિઝલ્ટ સારું નથી મળ્યું કોઈ પર્ટિક્યુલર વિષયમાં, તો આ બીજા વખતે ચાન્સ લઈને વધારે મહેનત કરીને એ મહેનત કરીને આગળ આપી શકે. પણ આની સાથે સાથે હું એક ઉમેરવા માંગીશ, તો આ નિર્ણય કર્યો છે આવકારદાયક છે જ, પણ સાથે સાથે બોર્ડનું જે રિઝલ્ટ આપવામાં આવે છે એ સમયગાળો ઘટાડવો જોઈએ અને એ પૂરક પરીક્ષાનો જે સમય છે થોડો વહેલો કરવો જોઈએ, કે જેથી જ્યારે આ પૂરક પરીક્ષાનું રિઝલ્ટ આવે અને જે એડમિશન પ્રક્રિયા થાય ત્યાર પછી એમાં વિદ્યાર્થીઓને રિસફલિંગના બધા વારંવાર રાઉન્ડ લેવા ના પડે, સરકારી કાર્યોમાં વ્યસ્ત એમ કહેવાય કે સરકારી કામોમાં પણ થોડો ડિલે ના થાય, જે એડમિશન કમિટી છે આ બધા પ્રોબ્લેમ ના થાય, એ પણ સાથે સાથે વિચારવું રહ્યું.
જી જી બિલકુલ. હવે પુલકિતજી, આપણે વાત કરીએ પહેલાની તો ધોરણ 10-12 સાયન્સમાં બે વિષયની પૂરક પરીક્ષા લેવાતી હતી, રાઈટ? અને ધોરણ સામાન્ય પ્રવાહમાં એક જ એવું પહેલા જોવા મળતું હતું. તો વિદ્યાર્થીઓ સાથેમાં કેવી રીતે અન્યાય થઈ રહ્યું હતું અને શા માટે આ એક ડિફરન્સ જોવા મળી રહ્યો હતો અને એનાથી કેટલા વિદ્યાર્થીઓ એવા હતા કે જેમનું પરિણામ પણ બગડી રહ્યું હતું, કમ્પેરિઝન કરીએ સામાન્ય અને સાયન્સ પ્રવાહમાં તો?
આપના પ્રશ્નનો જવાબ આપું એ પહેલા આગળના પ્રશ્નમાં સહેજ એક વાત વધુ ઉમેરી દઉં. મારા મતે laboratory is the heart of the science and theory is the brain of the science. એટલે ગવર્મેન્ટનું આ ડિસિઝન જે પ્રેક્ટિકલ પરીક્ષા માટે આપ જે વાત કરતા હતા એ ખરેખર ખૂબ જ ઉમદા અને આવકારદાયક છે.
જી.
હવે આપના બીજા પ્રશ્નનો જવાબ આપું કે આપના મીડિયા દ્વારા જ અને મીડિયાના કેટલાક માધ્યમો દ્વારા જ આ પ્રશ્ન ગઈ સાલ પણ ઉઠાવવામાં આવ્યો હતો અને છેલ્લા 2-4 વર્ષથી મીડિયાની અંદર આ પ્રશ્ન વ્યાજબી ધોરણે ઉપાડવામાં આવી રહ્યો હતો કે સાયન્સના વિદ્યાર્થીઓ માટે બે વિષય, જ્યારે કોમર્સના વિદ્યાર્થી માટે કે 10મા ધોરણના વિદ્યાર્થી માટે એક વિષય, આવું કેમ?
જી બિલકુલ. જી.
એટલે ગવર્મેન્ટનું આ ડિસિઝન ખૂબ જ આવકારદાયક એ સંદર્ભમાં છે કે સાયન્સના વિદ્યાર્થીઓ માટે બધા જ વિષયો મુખ્ય physics, chemistry, maths or biology, English.
હવે તો એમાં પણ ચેન્જ કર્યું ને, બે હતા તો એમાં પણ 12th સાયન્સમાં
Exactly.
બધા જ સબ્જેક્ટની પૂરક પરીક્ષા અપાશે અને સામાન્ય પ્રવાહ માટે પણ નવું લાવે.
હા, એટલે ફક્ત વિજ્ઞાન પ્રવાહ માટે નિર્ણય બદલાયો છે એવું નથી. કોમર્સ, આર્ટ્સ, 10th આ દરેક સબ્જેક્ટ, દરેક વિષયવાર વિદ્યાર્થીઓને દરેક સ્ટેન્ડર્ડ વાઇઝ એ બેનિફિટ મળ્યો છે, ફ્રીડમ મળી છે. કોમર્સની અંદર તો બે વિષય થયા, 10મા ધોરણની અંદર ત્રણ વિષય થયા અને આ એજ્યુકેશનની અંદર આવા પ્રયોગો થવા એ ખૂબ જ આવકારદાયક છે. હું એ સંદર્ભમાં કહું છું કારણ કે 10મા અને 12માના વિદ્યાર્થીઓ જે વાતાવરણમાં હોય છે, કદાચ કોઈક એવી પરિસ્થિતિનું નિર્માણ થાય અને એકાદ વિષય કે બે વિષયની અંદર વિદ્યાર્થી ધાર્યું પરિણામ ન મેળવી શકે, આવા અસંખ્ય કિસ્સાઓ છે કે જેની અંદર વિદ્યાર્થી ખરેખર ખૂબ જ હોશિયાર હોવા છતાં પણ પરિણામ, ત્યાં જે એડમિશન પ્રોસેસ થાય છે એ માર્ક્સ આધારિત થાય છે.
જી બિલકુલ.
તો કેટલીક વાર કોક પેપરમાં વિદ્યાર્થીને પરિણામ ધાર્યું ન મળી શક્યું હોય તો એની માટે આ બીજું ઓપ્શન છે કે સારી રીતે તૈયારી કરી વધુ સારા માર્ક મેળવી શકે છે. અગાઉ જે સમીર સરે વાત કરી એ પ્રમાણે કે રિઝલ્ટની પ્રક્રિયા થોડી ફાસ્ટ થવી જોઈએ. ચોક્કસ 2023ની સાલની આપણે વાત કરીએ તો આપ જોતા હશો કે ધોરણ 12 સાયન્સ, ધોરણ 12 કોમર્સ અને ધોરણ 10 આ દરેકના પરિણામો ધીરે ધીરે યર બાય યર ઝડપી આવવા માંડ્યા. 12 સાયન્સની વાત કરું તો ગઈ સાલ લગભગ એક મહિનાની અંદર 25 થી 26 દિવસની અંદર તો ધોરણ 12 સાયન્સનું પરિણામ વિદ્યાર્થીઓને મળી ગયું. સાથે સાથે એ પણ અગત્યનું છે કે જે સાહેબે વાત કરી કે આને અનુલક્ષીને એક્ઝામ પતી ગયા પછી, રિઝલ્ટ આવી ગયા પછી એડમિશન પ્રોસેસ એક ઇસ્યુ છે, ચોક્કસ ઇસ્યુ છે, કારણ કે ગવર્મેન્ટે કીધું છે કે બે માંથી જે સારા માર્ક હશે એ કન્સિડરેશનમાં આવશે. હવે જુલાઈ મહિનામાં જયારે એક્ઝામ થાય વિદ્યાર્થીઓ, માની લઈએ કે આપણે 12 સાયન્સની વાત કરીએ તો 1,30,000 જેટલા વિદ્યાર્થીઓ છે. એમાંથી દસેક હજાર વિદ્યાર્થીઓ જો પરીક્ષા આપે એવું આપણે માની લઈએ, એક હાઇપોથેટિકલ વિચાર કરીએ તો 10,000 વિદ્યાર્થીઓના પેપર ચેકિંગ, એનું પરિણામ અને પછી એડમિશન પ્રોસેસ, કારણ કે ઓનલાઈન અત્યારે બધું થઈ ગયું છે, એટલે એ લોકોને જો પ્રોપર વે નહીં મળે તો કદાચ સારા માર્ક આવ્યા છતાં પણ સીટ અવેલેબલ ન હોવાને કારણે મુશ્કેલી થઈ શકે.
જી
પણ મારું અંગત એવું માનવું છે કે ગવર્મેન્ટ આમાં પણ ચોક્કસ કોઈ રસ્તો કાઢશે અને ફાઇનલ પ્રોવિઝનલ લિસ્ટ આપતા પહેલા આ રિઝલ્ટ આવી ગયું હશે એવું મારું ચોક્કસપણે માનવું છે.
જી બિલકુલ. અને અત્યાર સુધી જે આપણે જોઈ રહ્યા હતા સમીરજી કે ખાસ કરીને જો આપણે આર્ટ્સની પણ વાત કરીએ તો આપણે એ પ્રવાહને પણ કંઈ આમ સામાન્ય રીતે ન લઈ શકીએ. બધા જ પ્રવાહ પોતાના સ્ટુડન્ટ્સ છે તે સ્ટુડન્ટ્સની તેમની જે કેપેબિલિટી હોય એ પ્રમાણે એ લોકો સિલેક્ટ કરતા હોય ને અત્યાર સુધી એવું જે થતું હતું કે જે પણ સામાન્ય પ્રવાહના જે વિદ્યાર્થીઓ હતા, ખાસ કરીને આર્ટ્સની વાત કરીએ તો એમાં એક પરીક્ષામાં જો નાપાસ વિદ્યાર્થીઓ હોય તો એ પૂરક પરીક્ષા માટે લાયક નતા ગણાવતા. એવા કેટલા વિદ્યાર્થીઓ સાથે અન્યાય અત્યાર સુધી જોવા મળી રહ્યો હતું ને એ કેટલું યોગ્ય કહી શકાય?
ચોક્કસ કે અત્યાર સુધી સામાન્ય પ્રવાહમાં એક વિષય હતો કે એમ કહેવાય કે સાયન્સ અને કોમર્સની કે આર્ટ્સની સરખામણી કરવામાં આવે તેવું લાગે કે સાયન્સ વાળાને ફાયદો થઈ રહ્યો છે અને કોમર્સ અને આર્ટ્સમાં અન્યાય થયો, એવું વિચારવું યોગ્ય નથી.
હમ
કેમ કે સાયન્સ સ્ટ્રીમ અને કોમર્સ સ્ટ્રીમ અને આર્ટ્સ સ્ટ્રીમ આ ત્રણે ત્રણ એકબીજાથી અલગ છે. સાયન્સ સ્ટ્રીમમાં જે જવાવાળી, સાયન્સ પછી જવાના જે ફિલ્ડ છે એ આખા અલગ અલગ છે.
હમ
જ્યારે એટલું જ એવું નથી કે મહત્વ નથી, મહત્વ આર્ટ્સનું પણ છે, કારણ કે આર્ટ્સની અંદર સારા સારા ભાષાના શિક્ષકો છે, ઇંગ્લિશ લેંગ્વેજ છે, ગુજરાતી લિટરેચર સાહિત્યના જે શિક્ષકો છે, સંસ્કૃત ભાષા આપણી ભારતીય જૂની ભાષા સંસ્કૃત, આ બધાના શિક્ષકોને આ બધી ભાષાનો પ્રચાર પણ જરૂરી છે. એટલે અન્યાય એવું નહીં, પણ આ વાંચવાના વિષયો છે એમાં અને સાયન્સના વિષયોમાં પ્રેક્ટિકલ અને પ્રેક્ટિસના વિષયોના સંદર્ભના કારણે થઈને આવું હતું ભૂતકાળમાં, એવું કહી શકીએ તો ખોટું નથી. પરંતુ એમાં પણ જો નિર્ણય બદલાયો છે તો it is good. આજે ભૂતકાળમાં નથી થયું તો હવે તો થઈ રહ્યું છે, તો એ પણ વિદ્યાર્થીઓને હવે અન્યાય નહીં થાય. આમ સીધી નજરે એવું લાગી શકે કે એમને અન્યાય થતો હતો, પરંતુ ભાષાના વિષયો છે, વાંચવાના વિષયો છે, એમાં સાયન્સ જેટલી મહેનત હોતી નથી, એટલા માટે મે બી સરકારની શું.
પણ બધા જે પણ વિદ્યાર્થીઓ એ પોતાની કેપેબિલિટી પ્રમાણે પોતાના પ્રવાહની પસંદગી કરતા હોય, એટલે કદાચ એમને પણ એવું થાય કે જે આર્ટ્સના હતા એમને એક પરીક્ષામાં નાપાસ પણ પૂરક પરીક્ષાના લાયક ગણાતા હતા અને અહીંયા બે હતું, એટલે કદાચ આપણે કહી શકીએ કે આપણી રીતે તો અલગ છે સાયન્સ છે, કોમર્સ અને આર્ટ્સ, પણ સ્ટુડન્ટ્સ તો પોતાની કેપેબિલિટી પ્રમાણે જ સિલેક્શન કરતા હોય છે.
હા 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 ચોક્કસ સાચી વાત છે, પણ આની અંદર એમ કહેવાય કે હું કે તમે કે કોઈ ચર્ચા કરીને કઈ એમાં નહીં, આ બધો નિર્ણય ગવર્મેન્ટ, શિક્ષણ બોર્ડ, જે અધિકારીઓ છે એ બધાના ઉપર આધારિત છે. હા, આપણે સજેશન કરી શકીએ કે આ આવું હતું એ ખોટું હતું અથવા તો આવું કેમ ચાલતું હતું, પણ અત્યારે હાલ આપણે જે ભૂતકાળ બની ગયો તેને
બટ it's good કે આપણે એ જે ચાલતું હતું એ તો એના ઉપર આપણે ડિસ્કશન નહીં, આપણે તો ચલો જે સુધારો થવા જઈ રહ્યો છે એના વિશે વાત કરી રહ્યા છે, એનાથી હવે કેટલો ફાયદો થાય છે એના.
અરે બહુ સરસ. પહેલી વસ્તુ તો આ કમ્પેરિઝન નહીં થાય હવે, પહેલો ફાયદો તો એ જ થશે. બીજી વસ્તુ કે મોકો મળશે. ત્રીજી વસ્તુ કે વિદ્યાર્થી, જેમ હમણાં આપણે કહ્યું કે વિદ્યાર્થીને મોકો મળવાના કારણે શું છે કે એનું એક આત્મબળ વધશે કે ચલો ભાઈ, અથવા જેમ હમણાં પુલકિત સરે કહ્યું કે કોઈ વિદ્યાર્થી કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિ આવતી હોય છે, કોઈ ઘરમાં કોઈ પ્રોબ્લેમ થયો હોય, કોઈનું અવસાન નજીકના સગાનું થયું હોય, આવા બધા કિસ્સાઓ થતા હોય, તો એવા કિસ્સાઓની અંદર આવા ઘણા બધા આ ધોરણ 10માં એમ એવી બી કમ્પેરિઝન હજુ આવશે કે ધોરણ 10માં કેમ ત્રણ વિષય, તો એના માટે કમ્પેરિઝન કરવાની જરૂર નથી. ધોરણ 10માં આશરે 12 લાખ વિદ્યાર્થી, 12 લાખથી ઉપર વિદ્યાર્થી હોય છે, સાંભળો, આખા ગુજરાતમાં. જ્યારે સાયન્સ 11મામાં જાય છે બાળક, એટલે કોમર્સ પસંદ કરે છે, સાયન્સ કરે છે, ઘણા બધા છોકરાઓ ડિપ્લોમામાં જાય છે. એટલે નો ડાઉટ, ભલે મોડું તો મોડું, આ નિર્ણય આર્ટ્સ માટે પણ જે કર્યો છે કે સામાન્ય પ્રવાહ માટે કર્યો છે એ આવકારદાયક છે. અને એમ કહી શકાય કે જે જૂનું છે એને આપણે પાછું નથી ફેરવી શકવાના, પણ હવે નવું આવકારદાયક છે, તો એને સમજીને વિદ્યાર્થીઓને ફાયદો થાય અને એ ઉપર આગળ મહેનત કરે અને એમને પણ પરિણામ સુધારનો મોકો મળશે, એ બહુ આવકારદાયક બાબત છે.
જી બિલકુલ. પુલકિતજી, હવે બીજો સવાલ એ પણ થાય છે કે આપણે આ જે નિર્ણય લેવાયો છે એનાથી પૂરક પરીક્ષા આપવા માટે જે વિદ્યાર્થીઓ છે, ચલો ચલો એ વધારે એ લોકોને ન્યાય થશે, એ લોકો ફરી એક વખત એક્ઝામ આપી શકશે, એમનું પરિણામ સુધરશે. પણ શું ક્યાંક લાગે છે કે પ્રથમ જે પરીક્ષા હશે એનો થોડો ઇમ્પોર્ટન્સ ઘટી શકે છે, મહત્વ ઘટી શકે છે?
ના ના, એવું માનવું સહેજ પણ યોગ્ય નથી, કારણ કે દરેક પરીક્ષાનું મહત્વ તો છે જ. આજે જયારે આપણે કોમ્પિટિટિવ એક્ઝામની વાત કરીએ, JEE ની વાત કરીએ, તો એ પણ વર્ષમાં બે લેવાય છે. આપ જાણો છો એ પ્રમાણે જાન્યુઆરી મહિનામાં અને એપ્રિલ મહિનામાં.
જી બિલકુલ.
દરેક વિદ્યાર્થીનું કેલિબર છે અને હું એવું ચોક્કસ માનું કે કમ્પેરિઝન એ યોગ્ય પણ નથી, કારણ કે ક્રિકેટની વાત કરીએ તો સચિન તેંડુલકર, બ્રાયન લારા, સુનિલ ગાવસ્કર, વિરાટ કોહલી એ દરેક પોતાની જગ્યાએ યુનિક છે.
જી બિલકુલ.
એટલે દરેકની અલગ અલગ કેપેસિટી પ્રમાણે અલગ અલગ રન એ લોકોના થયેલા આપણે જોઈ શકીએ છીએ.
યસ, જી.
તો આપણે એવું માની લઈએ કે આ સારું, આ સારું, એવું નથી. હા, એટલું ચોક્કસ છે કે આના પછી 12 સાયન્સ પછી કે 12 કોમર્સ પછી જે કંઈ પણ ગવર્મેન્ટ રિઝલ્ટ ડિક્લેર કરશે બેસ્ટ ઓફ ટુ, એમાંથી જે સારામાં સારું પરિણામ હશે જેના પર વિદ્યાર્થીને એડમિશન થવાના છે, એનાથી વિદ્યાર્થી, વાલી બધાનું હિત તો સમાયેલું જ છે. કારણ કે કોમ્પિટિશનની અંદર, કોમ્પિટિશનના જમાનાની અંદર દરેક વિદ્યાર્થીને પૂરેપૂરો મોકો મળવો જોઈએ.
અને એક વારના રિઝલ્ટ ઉપરથી એ વિદ્યાર્થીને આપણે માની લઈએ કે આ ખૂબ જ હોશિયાર છે કે આ એવરેજ છે કે આ બિલો એવરેજ છે, એને બદલે એને બીજો એક ચાન્સ આપી વધુ સારું પરિણામ લાવી શકે છે, તો એને ચાન્સ આપીએ.
જી જી બિલકુલ. અને વધુ એક સારી બાબત પુલકિતભાઈ, કે જે લોકો નાપાસ થતા હતા એ લોકો પછી બીજી બોર્ડમાંથી પરીક્ષા આપતા હતા, તો હવે એમાં પણ ક્યાંક ઘટાડો.
એક્ઝેક્ટલી, વાત સાચી. ચોક્કસ. અત્યાર સુધી જે માર્કેટ વ્યૂ છે, અલગ અલગ એનઆઈઓએસ છે કે કેટલાક વિદ્યાર્થીઓ ખોટા બોર્ડ, જે ફેક બોર્ડ આપણે કહીએ છીએ, એના પરિણામ લઈ આવતા હતા, એના રિઝલ્ટ લઈ આવતા હતા અને ઇન ફ્યુચર પછી એ લોકોને મુશ્કેલી પડતી હતી. એને બદલે જ્યારે આ જ ડિસિઝન આપણે લીધું છે ગવર્મેન્ટે, ખરેખર બીજા બોર્ડની, સ્ટેટની કે નેશનલ લેવલ ઉપર વાત કરીએ તો આ પગલું બીજા સ્ટેટ પણ કદાચ અનુસરશે એવું મારું ચોક્કસ માનવું છે.
જી બિલકુલ. હવે સમીરભાઈ, એક વખત અંતમાં આપણે તમામ જે નિયમો છે તેના વિશે પણ વાત કરી લઈએ. વિદ્યાર્થીઓ ધોરણ 12 સાયન્સની જે પૂરક પરીક્ષાના જે નિયમો રહેશે તમામ વિદ્યાર્થીઓ માટે એ શું રહેશે? જે મુખ્ય પરીક્ષા જેમને આપી હશે, નોંધાયેલા હશે એ પૂરક પરીક્ષા આપી શકશે, બધામાં પાસ વિદ્યાર્થીઓ પણ પૂરક પરીક્ષા આપી શકશે. શું રહેશે, કેવા રહેશે નિયમો?
એટલે એમાં એવું છે કે જે વિદ્યાર્થી પાસ થઈ ગયા છે એ વિદ્યાર્થી પૂરક પરીક્ષા એનું રિઝલ્ટ સારું નથી તો એ પૂરક પરીક્ષાનો ઓપ્શન પસંદ કરી શકશે. બીજી વસ્તુ, કોઈ વિદ્યાર્થી એક વિષયમાં ફેલ છે તો એ જે તે વિષયની પરીક્ષા આપી છે તે પૂરક પરીક્ષા આપી શકશે. બીજી વસ્તુ એ છે કે કોઈ વિદ્યાર્થી બે વિષયમાં ફેલ છે તો એ બે વિષયની પણ આપી શકશે. એટલે નિયમો તો ઓલરેડી સરકારે હજુ આગળ ઉપર એનો માપદંડ બધું બનાવશે અને એ બહાર પાડશે અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડશે સ્કૂલ દ્વારા. એટલે એમ કહેવાય કે આફ્ટર ઓલ આ નિર્ણય આવકારદાયક છે.
જી પુલકિતભાઈ, કેવા પ્રકારના પોઝિટિવ ઇમ્પેક્ટ આપણે જોઈ શકીશું હવે?
એક પોઈન્ટ વધારે ઉમેરું બેન, કે એક પોઈન્ટ વધારે ઉમેરી દઉં કે જે વિદ્યાર્થીઓ રિપીટર સ્ટુડન્ટ છે એ વિદ્યાર્થીઓનું પણ જો પરિણામ સારું નહીં હોય અથવા એ લોકો પણ પરિણામ સુધારવા માંગતા હોય તો પણ પરીક્ષા આપી શકશે એવો નિયમ છે. અને આના ફ્યુચર આસ્પેક્ટ બહુ સારા છે, કારણ કે એડમિશન પ્રોસેસ જે એન્જિનિયરિંગની, સાયન્સ ફિલ્ડની વાત કરીએ તો એન્જિનિયરિંગની કે મેડિકલની વાત કરીએ તો ચોક્કસ એન્જિનિયરિંગ કોલેજમાં સારી ઇન્સ્ટિટ્યૂટમાં મેરિટ ચોક્કસ ઉપર જશે અને જે વિદ્યાર્થીઓના પરિણામ એકાદ વિષયમાં ઓછા હોય, મેરિટમાં પાછળ રહી ગયા હોય, એ લોકો માટે ચાન્સ છે. અને ઇવન તો જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એ લોકોને સપોઝ કોઈ વિદ્યાર્થીને 80 માર્ક છે, બીજી પરીક્ષામાં એ વધારે મહેનત કરીને 90 માર્ક લઈ આવશે તો એનું મેરિટ અપ જશે, જેથી એને સારી બ્રાન્ચ અને સારી ઇન્સ્ટિટ્યૂટ મળવાની શક્યતાઓ પણ વધી જશે.
જી જી જી
અને જે રિઝલ્ટ સારું એ જ ગણાશે, એ બંનેમાંથી વિદ્યાર્થીનું જે સારું રિઝલ્ટ હશે.
જી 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 અને શિક્ષકોની થોડી જવાબદારી વધશે એવું પણ આપણે અહીંયા પુલકિતભાઈ, સમીરભાઈ.
ચોક્કસ શિક્ષકોની જવાબદારી એટલા માટે વધશે કે શિક્ષકો વેકેશનમાં ફ્રી થઈ જતા હશે, હવે વેકેશન એમને માણવાનું નહીં અને ફરીથી ભણાવવાનું થશે એવું બની શકે. પણ સારું છે, શિક્ષક તો ઓલવેઝ ભણાવતા જ હોય છે, એ ભણાવવાના વિદ્યાર્થીઓની સફળતા માટે જ આગળ વધતા હોય, આગળ આવતા હોય છે. એટલે વિદ્યાર્થીને ભણાવવા માટે શિક્ષકની જવાબદારી ચોક્કસ વધશે. હવે એ બધું છે કે પછીના પ્રશ્નો છે, કારણ કે પણ એક વસ્તુ આમાં એક ઉમેરવા જેવી એ છે કે જો વિદ્યાર્થી એવો છે કે જેનું પહેલી, જે હમણાં તમે કહ્યું કે પહેલી પરીક્ષા નથી બીજીમાં ટ્રાય કરશે, એવું નહીં, પહેલી પરીક્ષામાં જ વિદ્યાર્થી એવો પ્રયત્ન કરશે કે પહેલી જ પરીક્ષામાં સારો રિઝલ્ટ આવશે, કારણ કે કોઈ પણ વિદ્યાર્થી માર્ક્સની
જી જી, સારી બાબત છે. ફર્સ્ટ ટાઈમ આપી શકે છે, એમાંથી જે સૌથી વધારે માર્ક્સ હશે એ જ કન્સિડર થશે. Let's good, તમે અટેમ્પ્ટ કરો અને વધુમાં વધુ માર્ક્સ મેળવવા માટેના પ્રયાસ કરો.
નહીં, પણ કોઈ વિદ્યાર્થીને
ચલો, સમય અહીંયા સમાપ્ત થાય. જી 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 સમીરભાઈ.
હા, એટલે કોઈ વિદ્યાર્થી એવો ચાન્સ નહીં લે કે હું પહેલી પરીક્ષામાં માર્ક્સ ના લાવું અને બીજીમાં લાવીશ, એવો ચાન્સ નહીં લે, કારણ કે એ પછી એને 11-12 મહિના ભણવાની જગ્યાએ 13-14 મહિના ભણવાનું થઈ જશે. આ એક ઉમેરવા જેવી વાત.
જી બિલકુલ. અને જે અમુક વખત આપણને અમુક એવા બેજવાબદાર જે વિદ્યાર્થીઓ જોવા મળતા હોય, એમને સમજાવવા માટે આપ જેવા શિક્ષકો પણ છે, ચોક્કસપણે એમને માર્ગદર્શન તો તેઓ પહેલી પરીક્ષાથી જ એ પ્રકારની તૈયારીઓ કરશે, જેથી કરીને ઓવરઓલ જે રિઝલ્ટ છે તે સુધરી શકશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. સમીરજી, પુલકિતજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
તો ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે આપણા એજ્યુકેશનમાં, આપણા શિક્ષણમાં ઘણા ફેરફારો થઈ રહ્યા છે. નવી શિક્ષણ પદ્ધતિ તો આવવાની છે, પરંતુ એ સાથે સાથે પણ ઘણા પરિવર્તનો પરીક્ષાને લઈને આપણને જોવા મળી રહ્યા છે. ત્યારે વધુ એક પરિવર્તન આમાં જોવા મળશે, જે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ હવે બધા વિષયની પૂરક પરીક્ષા આપી શકશે. સામાન્ય પ્રવાહ અને એની સાથે આર્ટ્સ, એમાં પણ આપણને પરીક્ષામાં એટલે કે પૂરક પરીક્ષાને લઈને આ પરિવર્તન જોવા મળી રહ્યું છે. તેનાથી ઘણા ફાયદાઓ થશે. આ જે નિર્ણય છે તે ખૂબ જ આવકારદાયક છે. વાલીઓ અને સાથે શિક્ષકો પણ આ નિર્ણયને ખૂબ જ વખાણી રહ્યા છે. તો અત્યારે બધા જ એવું જ કહી રહ્યા છે કે ખાસ કરીને જે આ નિર્ણય છે તેનાથી જે વિદ્યાર્થીઓ છે તેમના રિઝલ્ટમાં ઓવરઓલ આપણે ચેન્જીસ જોઈ શકીશું, એટલે કે ક્યાંક આપણને આ જે રિઝલ્ટ છે તે સુધરતું જોવા મળશે, જેથી કરીને આગળ જે એડમિશન પ્રોસેસ છે, કોલેજોનું જે મેરિટ છે તે પણ આપણને ક્યાંક હાઈ જોવા મળશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.